Good morning, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા Vlogમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે Vlog બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે ને સરસ મજાનું સવાર થઈ ગયું છે. ને સવાર સવારના કેટલા વાગ્યા છે? રિયલમાં વાગ્યા છે 7:30 ને આપણે જો હજી નાસ્તો નથી કર્યો, આપણે ભાખરીનો લોટ બાંધ્યો છે ને હવે આપણે ભાખરી બનાવશું. ને સુરજ દાદા પણ જો સરસ મજાના નીકળી ગયા છે. ને ફળિયામાં જો મમ્મી અહીંયા પાણી મૂક્યું છે, તો જો ધુવાણો થયો. તો સવાર સવારનું વાતાવરણ આવું છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
આ ફૂલડું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ ફૂલડું તારું હે?
હા, એ મારું હે, નીકળી ગયું. કાલ નવું પહેર્યું હતું ને ટોપ એનું.
લે, એ તો સારું.
હાલો તો ભાખરી બનાવી લઈને નાસ્તો કરી લે.
હા, હાલો એમ કરી પેલા.
તો હાલો ભાખરી બનાવી લઈને નાસ્તો કરી લઈ. ને આમાં જો તુલસીમાં બા માંજર કેવા વરી પાછા આવી ગયા.
પણ આજે ટેમ નતો હઈ જેવા.
હા હા, તો કાલ સાંજે ઉતારજો, કાલ ઉતારજો.
અમે આજે બહુ આવી જાય હો માંજે તુલસી તો હારા હે.
હા, માંજર બહુ આવી જાય, અઠવાડિયે અઠવાડિયામાં આવી જાય.
એક કામ વધારે.
હાલો તો આપણે જો કચરાને એવું તો વરાઈ ગયું છે, વાસણ ઉટકાઈ ગયા છે, એક પોતા કરવાના બાકી છે ને આપણે નાસ્તો કરવાનો બાકી છે. ને આજે તો હે ને મમ્મીએ માંજર ઉતારવાનું ના એટલા માટે પાડી કે આપણે હે ને Chokha Na Papad એક વખત બનાવ્યા હતા તો સારા બન્યા છે, નકર તો આપણે વરોવર વેફર જ સેવ જ બનાવી. તો આપણે જો બીજી વખત આપણે પાપડ બનાવવા છે, તો એટલા માટે આપણે આ ચૂલામાં પાણી મૂકી દીધું છે, એટલે આપણે ખીચું બનાવશું. તો હાલો આપણે નાસ્તો કરી લઈને પછી પોતા કરી લઈ, પછી આપણે પાપડ બનાવશું. જો આપણે સરસ મજાનો ચા ઉકળી ગયો છે ને આપણે જો ભાખરી.
જય ગણ, જય રિદ્ધિ સિદ્ધિના
એક ભાખરી બની ગઈ છે ને બીજી ભાખરી આપણી બની રહી છે.
તમારી દયા છે એટલે એક વારમાં થઈ ગયું.
ને મમ્મીએ જો
જય મારા પ્રભુ,
દીવા પ્રગટાવી દીધા છે.
જય ગણપતિ દાદા, જય રિદ્ધિ સિદ્ધિના દાતા, તમારી દયા, જય કૃપા, જય બજરંગી, જય બાલાજી, જય રાજા બાપા, જય ભોળાનાથ, જય કૈલાસ, જય બળિયા દાદા. ભૂલ ચૂક હોય તો માફ કરી લેજો, અમારી કરોડો કર્યા તો માફ કરજો, કરોડો ગુના કર્યા તો માફ કરજો મારા પ્રભુ, અમે કાંઈ જાણતા નથી મારા નાથ. જય સૂર્યનારાયણ, જય સૂર્ય, જય રામબાઈમાં, જય મારી જય ખોડિયારમાં, દયા છે, જય ધરતીમાં, દયા રાખજો મારી. ઓમ.
તો હાલો આપણી ભાખરી બની ગઈ છે, સરસ મજાની કડક કડક બનાવી છે ને ચા પણ બની ગયો છે. તો હાલો મમ્મી નાસ્તો કરી લઈ. હાલો તમારા દીવા થઈ ગયા ને, નાસ્તો કરી લે. હાલ
પોતું કરવા.
ના પોતું હું પછી કરી નાખું, નાસ્તો કરીને પછી આ વાસણ આટલા ઉટકી નાખો તમે.
પાણી તો ઉકળી ગયું, બર તો ખોટું બળ્યું.
જો આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. મમ્મી ખાઈ રહ્યા છે ઘી, હું ખાઈ રહી છું માખણ.
હવને ભાવે હવ ખાય એવું છે ને.
એ તો એમ જ હોય ને, તમને ઘી ભાવે તમે ઘી ખાઓ, મને માખણ ખાવાનું મન થાય તો માખણ ખાઓ. આપણે જો નાસ્તો પાણી કરી લીધું છે ને આપણે લઈ લીધા છે આ ચોખાનો લોટ ને નમક લઈ લીધું છે. તો આપણે પહેલાં હે ને પાપડ બનાવી નાખશું. પોતા કરવાના બાકી છે. મમ્મીએ પોતાની ડોલ લીધી, મમ્મી કે પોતા કરી નાખી, પણ પોતા નથી કરવા. પહેલાં આપણે ફળિયામાં છાંયો છે ને ત્યાં આપણે હે ને પાપડ બનાવી લઈએ, એટલે છાંયો હોય ને તો પાપડ હે ને ફાટે નહીં, એટલે અમે ફળિયામાં મજા આવે ઘર કરતાં. અંદર થોડુંક આમ ગરમી ને એવું થાય, બહાર મજા આવે. તો હાલો આપણે પહેલાં હે ને ચોખા ખીચું બનાવી નાખીને પાપડ બનાવી નાખી, પછી પોતાને એવું કરશું. આપણે જો પૂરીયું વણવાનું મશીન લઈ લીધું છે ને એ છે માવાના કાગળ, થોડુંક તેલ લઈ લીધું છે ને આ જબલામાં કહણવા હાટું. ને આપણું ખીચું જો સરસ મજાનું બની ગયું છે. આમ બંધ જ રાખજો એટલે હે ને ઠરે નહીં, એટલે પાપડ હે ને ફટોફટ દબાય, જલ્દી દબાય.
આજ તો ઘણા ચોકમાં બેહવા વાળા
તો હાલો હજી તો 7:45 વાગ્યા છે, તો પહેલાં પાપડને એવું બનાવી લઈએ.
બે છે જિંદગી આખી જીવી.
મમ્મી કહણી રહ્યા છે ખીચું ને જો આપણે આટલા પાપડ
ઘરમાં
બનાવી દીધા છે. વાગ્યા છે 10:30 ને આપણે જો કામ કરીને પાપડ બનાવીને આપણે જો નવરા થઈ ગયા છે. જો ફળિયામાં પાપડ સુકાય છે ને એક ચલાખો બાજુ છાંય અહીંયા છે. ને પછી જો મમ્મીએ છાશ બનાવી, તો મમ્મી જો છાશ માખણ ઉતારી રહ્યા છે. તો હાલો આપણે હે ને 10:30 વાગ્યા ને તો પહેલાં આપણે રોટલી ને શાક ને એવું બનાવી લઈશું. તો જો આપણે રોટલીનો લોટ તો બાંધી લીધો છે. મમ્મી માખણ ઉતારી લે ને એટલે પછી આપણે ચૂલે પહેલાં રોટલી બનાવી લઈશું ને પછી બનાવશું શાક. ને આપણે ઘી તાવી દીધું છે. આપણે રોટલી બનાવીને એટલે પછી ભાઠો હતો ને તો એમાં મમ્મીએ ઘી તાવી નાખ્યું છે. અને આપણે જો રોટલી સરસ મજાની બનાવીને કપડામાં વીંટી દીધી છે. ને આપણે જો બટાકાનું શાક સુધારી લીધું છે.
કાઢીને કોથળીનો વાંધો,
તો હાલો શાકને વઘાર કરી લઈ.
લોટની કોથળી કોથળી ભેરી હતો ને એમાં ચોયરો તો હોય ને કોક એ અંદર હોય ને.
નાખશું હલ્દી પાવડર, નમક ને જો આપણે મમ્મીએ કઢી પત્તાનો વાટકો ભરી દીધો ને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ને આપણે ચમચો લઈ લઈશું. ચમચામાં આપણે લઈ લઈશું હાલો રાઈ, મેથીના દાણા, જીરું. જો આપણે શાકનો વઘાર કરી દીધો છે. શું કયું?
ગોર હારે લેણું ખૂટ્યું,
કાં શું થયું?
ઢોરાઈ જાય છે ગોર એટલે
લે,
બાટલો ફૂટી જ જાય મારું રહ્યું.
સાચી વાત છે. હા, આ બાટલો ફૂટી ગયો એમ ને ગોળનો.
એમ જ
તે પેલા આપણે ઓલું ડબ્બું ભર્યું હતું એ તૂટી ગયું હતું ને અત્યારે આ બાટલામાં ગોળ ભર્યો તો બાટલો તૂટી ગયો. તો હાલો જમવાનું તૈયાર કરી ત્યાં શાકમાં સીટી થઈ જશે મમ્મી.
તો જો આપણે બટેકાનું શાક સરસ મજા કાચું આપણે બનાવ્યું છે. ને હાલો રોટલી ગોળ ને મમ્મીએ જો કીટામાં ચૂરમું બનાવ્યું છે. આ લઈ લ્યો આમાંથી.
તપેલી તપેલી ખાવું.
હા, તો એવું કઈ ન હોય કે તપેલીમાં ખવાય.
હા, એ દેખાય છે.
હા.
નાના ભાભી જોઈશે તો કહીશ.
તકલીફ થાય.
ભલે હા.
હા, તો હાલો જમવા બધા. આ કાચા માટે લઈ લઈએ બાપુ થોડું.
તમને રોજ જોઈએ અમે.
અમારા ટમેટા તો આવ્યા નથી. આ લ્યો.
નથી જોતા.
ના લ્યો ને, કેટલાય ટમેટા હે બાપુ. ઘડિયાળમાં વાગ્યા છે 1 ને આપણે જો ખાઈ પીને વાસણ ઉટકીને પોતું પણ મારી દીધું છે ને નવરા થઈ ગયા છીએ. ને મમ્મીએ તો જો ફળિયામાં ખાટલીમાં વાસણ હતા તે વાસણ સુકાઈ ગયા હતા. ઉનાળો છે ને એટલે વાસણ ફટોફટ સુકાઈ જાય, તો મમ્મીએ તે વાસણ પણ જો લઈ લીધા બધા. ને ફળિયામાં આપણે પાપડ બનાવ્યા એ સુકાય છે. તો હાલો હવે આરામ કરશું. જો બપોરના વાગ્યા છે 2:30 ને આપણે સૂઈ ઉઠીને આપણે નાસ્તો હવે કરશું આપણે. તો જો મમ્મી પપ્પાએ જો ચા પાણી પી લીધા છે ને આપણે ચા પાણીને નાસ્તો કરવાનો બાકી છે. તો આપણે હે ને નાસ્તો કરવા માટે આપણે હે ને ગેસ ઉપર તેલ ગરમ ગરમ કરવા મૂક્યું છે. તો જો આપણે હે ને વેફર તળવી છે અને પછી આપણે વેફરને ચા અને નાસ્તો કરવો છે. તો હાલો વેફર તળી નાખી. સાંજના વાગ્યા છે 6:30 અને આપણે જો બપોરે નાસ્તો પાણીને એવું કરી અને પછી આપણે જો આજે બપોર પછી પાણી આવ્યું હતું તો આપણે ફળિયું ને એવું ધોઈ નાખ્યું છે. ને ફળિયું ને એવું ધોયું ને તો આપણે ફળિયામાં ચકલા ને ચોખાને હતા ને વારીને આપણે ભરી લીધા હતા, કારણ કે અહીંયા આપણે ધોયું હતું એટલે. તો આપણે જો ચોખા લઈ લીધા છે. ને મમ્મીએ તો આજે જો આખી પાણીની ડોલ ભરી દીધી છે, એટલે ચકલાને નાવું હોય તો કાંઈ વાંધો નહીં. તો જો આપણે અહીંયા ધોઈ નાખ્યું છે ને હવે આપણે ચોખા નાખી દઈશું. ને તુલસીમાં જો મમ્મીએ માંજર પણ સરસ મજાના ઉતારી લીધા છે ને ક્યારામાં પાણી પણ સરસ મજાના જો પાઈ દીધા છે. ને આ જો કારેલાનો છોડ વેલો હવે જો આમ ચડવા માંડ્યો છે, આપણે આમ દોરી બાંધી દીધી છે એટલે.
સરસ મજાના લીલા છમ ક્યારા છે. ને મમ્મી ગયા છે બહાર. જો ડેલામાં પાણી છાંટી દીધું છે. પવન જાજો હોય ને તો ધૂળને ઉડીને આમ આવે, એટલે આપણે જો છાંટી દીધું છે પાણી. ને આગળના વિડીયોમાં તમે જોયું જ હશે કે અહીંયા આપણે ટમેટાનો છોડ હતો, તો એ આપણે જો કાઢી નાખ્યો છે. અને ફરી પાછા આપણે જો અહીંયા આ ટમેટાનો છોડ, 3-4 છોડ છે, એવડા મોટા થઈ ગયા છે. અને આ બીજા બધા ઉગ્યા છે, શું છે એ તો કાંઈ ખબર નહીં, હવે મોટા થાય એટલે ખબર પડે. ને અહીંયા જો ટમેટીના છોડ છે. ને અહીંયા આપણે જો કોથમરી વાવી છે. ને આપણે જો આ ખાટલી ઢાંકી દીધી છે, કારણ કે હે ને ચકલા રહ્યા ને આ રહેવા નથી દેતા, એ ખાઈ જાય છે એટલે. ને અહીંયા આપણે જો આપણે પાલક વાવ્યું છે. પાલકને ઉગતા તો બહુ વાર લાગે, 20 દિવસ થાય. ને આમ જો ચકલાઓ અહીંયા એની ચાયચું અહીંયા સાફ કરે. તો હાલો ફળિયામાં બેસું. ઘડિયાળમાં વાગ્યા છે 7 અને આપણે જો ફર્સ્ટ ક્લાસ રેડી તૈયાર થઈ ગયા છીએ. ને આજે આપણે જમવા જવાનું છે આપણા અદાની ઘરે. તો જો મમ્મી તૈયાર થઈ ગયા છે ને મમ્મી તો તાળું મારવાની તૈયારીમાં છે. તાળું મારી દીધું છે.
મારે તો લીધું નહીં.
હાલ્યો.
ના, એ મેં તારે નથી, મારે ચાલશે સારું.
જો આપણે જમીને આવતા રહ્યા છીએ ને ઘડિયાળમાં વાગ્યા છે 8. તો આ સાથે આપણે આજનો વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરી છીએ. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.